જય હો, જય હો.
એ હું તો મળા કે મેળી લે ગાંગરના બાંધાની દેવું લે હું.
હા હા.
ઓ ઓ ઓ
એ ગદનો મળી
ઓ
રે, એ મારી નવરી રાત આવે અમારા દુખિયાના.
ઓ. એ માર જોગલા લાઈને એક કલમ બાપુ.
હા, હવે
ઓ
હવે પેટી ઉપર બધી નહીં.
ઓ.
દાણા દાણા. હા.
એ મારા છોકરા, મારો રામ, મારો કાળિયો નાથ, મારો ભગવાન અલી આમાં ધાવો છોડો ને તો ક્યાંથી
હા,
ઓ મારા રામને કઈ બેસ કેવો આવું હોય ને મારી મેરડીને કેવું હોય ને ભાઈ તો ક્યાંથી જો લે. રામ રામ.
હા,
છે.
તમારું
બન્યો ધાવો લ્યા.
હા.
બની ગયો.
એ માર જોગલા, હું તને બે શબ્દ કહેતી જવું અત્યારે હાલ મારે ભાઈ જીવલા,
હા,
બોલો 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 બોલો.
મારો છોકરો ખૂબ ખમાન મજા કહેતી જવું લે વીરા.
હા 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 મારી હો, બસ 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 બસ
રામ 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 પ્રભુ
કેવું બોલો, કેવું
બસ.
પ્રભુ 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 ભાઈ બેટા.
બોલો કે હા, બોલો,
બરાબર.
હે વીરા, હું આ વેળા એવું બોલતી જવું લ્યા, રવિવાર છે ને ભાઈ.
કેવું બોલો? હમ. હા, મારી.
હા
રામ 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 રામ. મારો જોગલો, મારો સમય આવી ગયો હલ્યા વીરા, હું આવું કહેતી જવું લ્યા વીરા.
હા,
હા ભાઈ વાહ.
એ કાંકરાવાળી મૂકી લ્યા વીરા, હું કાંકરાવાળીના પાધરમાં હું અલ્યા ગાગરની મેરડી લ્યા વીરા.
હા
હોટ રામ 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 રામ.
હા હા, જય હો, જય હો.
એ જોગલા, મારા છોકરા, તારી વગર હું આગળ નહીં હેડું આવું કહું લ્યા વીરા.
હા, મારી
ભુવન ભોપા તો બધા થશે લ્યા વીરા, પણ તને જ ના ભીરા હલાઈશ આવું કહું લ્યા વીરા.
ભલે, સાચું. હા, મારી, સાચું સાચું.
રામ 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 રામ.
ધન છે તને, તને ધન છે મારી.
હે વીરા, કરનારા તો કરી ગયા પ્રભુ, પણ હવે હું લ્યા ઘૂઘરા માંથી આવું લ્યા વીરા, આવું કહેતી જવું લ્યા.
હમ. ભાઈ ભાઈ ભાઈ, કશું મારી.
હે મારો રામ, મારો વચન છોડે લ્યા વીરા, ભગવાનના દ્વારુથી મારો રામ પ્રભુ.
એ માં.
શું મારી,
ઓ
શું?
વચન બોલી એક અંદર કણ જો આવું કોલ્યા વીરા, હું હોરે કરાની મેલડી
વચન.
તો હોળ થયા, હોળ થયા, હોળે હોળ થયા.
છું લ્યા વીરા. રામ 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 પ્રભુ પ્રભુ.
શું હાલ્યું?
વધાવો થાય લે મારા રામનો, મારો ભગવાનનો લ્યા વીરા.
ભાઈ જોગલા, અત્યાર સુધી તો બધાનું ગાવા આવીને ગઈને પૂરું પાડ્યું લ્યા વીરા.
હમ હમ
હે, પણ હવે તો મારે મારું ગાવાનું લ્યા વીરા, આવું કહું લ્યા વીરા.
હા હા, ના મારી હા તો ગાવ, તારું ગાવ મારી અમે સાંભળ્યું છે.
બસ.
તે જે ભેળો હતો ને અત્યારે ભેળો જ છું મારી.
રામ પ્રભુ બન્યો લ્યા.
હા,
શું કીધું?
તમારું ગાવાનું હોય.
બહુ મજા બોલું લ્યા, બધે ગઈ ગઈ ને લ્યા આવી અને જ્યાં ગાયું ને જોગલા મારા જીવલા, અહીંયા હું
બસ બસ. હા. હમ હમ
હા હા મારી.
પૂરું પડીને આવી લ્યા વીરા. આવું કહેતી જવું લ્યા મારા જીવલા.
હા હા હા.
હાચું
રામ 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 રામ.
હાચું હાચું મારી હાચું. જાહો. બોલો બોલો.
એ
હા મારી જા.
ધર્મથી ટુકડા રજો ને પાપથી શેટા રજો, આવું કહું લ્યા વીરા.
શેઠારી જો, હા મારી, હા.
રામ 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 રામ. જોગલા
હાચું મારી.
મને ભેરી લઈને અડસ નહીં, એમાં બહુ ખૂબ મજા ને તને કહું લ્યા વીરા.
મારી હું વહેલું લાવું, મારે ચમ બધું પડે?
રામ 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 રામ.
તું મારો ભેગી હાથ ફેરી બન્યો હોય.
ઉગતાની ગાણ લ્યા, મળા ખાઈ ગાણ લ્યા, એ મહાણી ગણ તો હું એક જ મેલડી લ્યા વીરા હો.
હમ હમ એક જ એક જ.
એક જ હાથે મારી.
તું મારો ભેગી હાથ ફેરી બન્યો.
એ મારી બોન રામ રામ, તને મેલડી વધાવો બને લ્યા વીરા.
મારી હાથ નવ નવ.
હે, એ મારી બોન તને રામ રામ આવું કહું લ્યા વીરા.
જય હો જય હો.
રામ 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 રામ.
લાગો પછી બધા જાઓ આનો બે કહેવાય.
એ મારી કુંવસીયું,
આ મેલડી કહેવાય. વાહ ભેગા મેલડી કહેવાય.
આ મેલડી બોલે હું બોલું લ્યા વીરા. જો ઘડીએ મારો રામ પૂરું પાડશે, હું આવું કહેતી છું, મારો ભગવાન પૂરું પાડશે લ્યા વીરા, આવું કહેતી છું.
ફોન તને કે હે સાંભળજે.
મારી બોન બોલે ને એનો ભરવાનો વિશ્વાસ રાખીને બેજો લે, આવું કહેતી છું.
અમે મારી વગડાના જનાવર છે મારી, હે.
પણ વીરા તમે કયો અહીંયા નહીં, હું કહું એમ નહીં, મારા રામની મારા કર્મમાં લ્યા લખ્યું હોય ને તો મારો રામ કરાવે ને તો હું કરું લ્યા વીરા.
હા હા મારી, લ્યો મારી. હા.
હે, કર્મમાં ના હોય ને તો હું મેલડી લઈને આવું લ્યા વીરા.
મારી, આવો આવો આવો.
રામ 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 રામ. લે લ્યા જોગલા, મારો વેણ બને લ્યા વીરા. આમાં
સંજય ભેગો.
એટલે બેનને તું ઘણી ફોન દેખો.
ઘડીક હેઠો મૂક દે મોબાઈલ.
ઉપર ના વાળા
ત્રણ વિડીયો ચાલુ છે. એમનો વિડીયો ઉતારો.
જ્ઞાન મારે ના બન્યો.
ઓગણી બની ગયા લ્યા.
ઓગણી બન્યો.
હે લ્યા, હું આવું કહું, એ ભૂમકાનું દેરું એક આવ્યું લ્યા, ખાખરાવાળી માં ઘડી બે ઘડી રમવા જોગણી હું
હા
વાહ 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 મારી વાહ.
લ્યા વીરા. રામ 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 રામ.
હાચું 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 મારે.
એ વીરા મારા જોગલા,
હા મારી બોલો બોલો બોલો. શું થઈ આવું? હા બોલો.
ફોન નહીં દેખાડો બધા.
ના હોય, જીવન ના હોય.
એ વીરા વધાવો છૂટે લ્યા વીરા.
જય હો, જય હો.
હે
ગાડી તો ચૌદ લઈને આવી.
હે વીરા, હું શું કહું લ્યા વીરા?
તું જાય. હા,
વધાવો લેવો મારો રામ કેવરાવત કહું લ્યા વીરા.
ના હોય, ના આવ્યો, ના નો આવ્યો.
હે એ વીરા વધાવો છૂટો હોય ને કેવું હોય તો. એ મારા જોગલા મને હાલ લ્યા વીરા.
બધા સોન મારું ભગવાન ના મારી.
હે વધાવો બના કે નહીં મન તો
હમ. ના ના બને મને
બને તો આજ કહેવાય ને મારે નગર અગાઉ કહેવાય નહીં.
બસ નહીં.
લે મને હાલ વીરા, હું આવું કહું લે વીરા.
હમ.
રામ પ્રભુ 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 વીરા.
મળી. હા, શું હાલો? તું બે હાલો, શું હાલો?
હું તો દારૂડિયા મલકની માતા કહેવાય લ્યા વીરા.
એટલે હવે ઓલી બિસ્ટોલ કાપી લાગે આમ પડ્યું.
મારો પ્યાલો હોય લ્યા વીરા.
હા, બે હાલો. હા, તો ના તો પાનનો રોટલો બનાવજો.
એ મારો જોગલો લે, આમાં મારો રામ તને બે કપોરો કહેતી જાય લ્યા વીરા.
હમ.
વધાવો છૂટાઈ લ્યા વીરા.
બરાબર.
રામ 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 રામ.
થયો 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 મને.
શું કહું મારા જોગલા, એટલે રોકાણી હું લ્યા વીરા.
હા, થયો મને.
રામ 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 રામ. માનીશ ને મારા જોગલા કે નહીં માન?
ના, મારી માનવું પડે મારે. હું તારા આગળ જાણો તે પાછળ પડ્યો. બાય આનો.
મારા જોગલા તો તું મને બહુ માને ને, પડતો વધાવો મીએ.
હા, બરોબર. હું તો બહુ માનું. હા, પડતો હું તો બહુ માનું.
રામ રામ રામ. બીજું કઈ જોવો હજુ કહું?
ના, મારે બીજું કઈ નહીં, મને ખમા.
હે એ મારો છોકરો પેલા ઘરનું કરો આવું કહું લ્યા વીરા, પછી બારે જાઓ લ્યા વીરા.
હા,
બરોબર.
રામ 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 રામ
સાચું
સાચું હે જુગાભાઈ, આપણે
રામ રામ રામ
સાચું
સાચું છે બધા.
રામ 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 રામ.
સાચું.
હજુ કરો તારો સાચું.
બહુ મારી.
મારા જોગલા વીડે જાઓ પડે જાઓ એટલે હું વીડા ચોખડીએ પછી ખૂબ ખમાન મજા કહેતી જવું લ્યા વીરા.
પેલા આમાં શું રહેવા દો.
બરોબર.
સંભળાણું ને મારા જોગલા કે નહીં સંભળાતું?
હા,
હે
હા, હું મારે, હા, બહુ.
સંભળાવે મારી જો ના સંભળાય.
મારો તો એક જ શબ્દ હોય લ્યા જોગલા.
હા, બહુ મારે.
હે
હા, તારા રહવું પડે ને, હું તારો જ રહું બાપા. તું મારે માફ કરે, મારે ભૂલ તો ઘણી હોય, પણ તું મારે માફ કરી નાખે.
એ મારા જોગલા પેલા હે ને મારું કરીને દુનિયામાં ધોડ હું આવું કહું.
હા, હવે તારું
તારે ઘરનું ઘર ને મારું ઘર હું આવું.
હા હા હા.
હે મારા છોકલા જીવલા રામ પ્રભુ પ્રભુ પ્રભુ
સાચું સાચું સાચું
સાચું.
પ્રભુ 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 વીરા લે લ્યા
મારું. બોલો.
વેણ બને લ્યા. મારા રામને આ કોસીને બે શબ્દ કઈ કેવો હોય તો હો ભાઈ.
બોલો. હા, કે આ કોણ છે?
હા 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 હા.
હે વેણ કીધું મેં,
હા.
બધા
હલો, ફોન લાવ્યો.
બન્યું કે ના બન્યું?
નથી મળી.
ના બધું.
લાય એક કલમ વીરા.
હા.
આ કુંવાસીને કઈ કેવું હોય તો વેણ બને લે વીરા. મારા રામને મારી મેલડીને લે વીરા. રામ પ્રભુ પ્રભુ પ્રભુ.
કોણ બોલો?
ના.
નથી
અલા, કોને કે?
હત્તર બનાવી લ્યા.
હા હા.
અલા.
હે લ્યા
હા.
કેટલા?
મારી મેરડીના રામ રામ મારી બોનતા.
17 થયા? 17 થયા?
હમ, હતા છે.
17 થયા.
માં મારી દેવી.
હું બધા વાળું દેરું લે મારા જોગલા.
હા.
પણ એ મારી બોન આમાં વચન પડાવવા.
હા હા. બરાબર. ઘણો છોકરા ભાઈ બીજું કામ હોય કે બીજું આયલા જેટલું હોય તો.
ના. જો,
બરાબર ને?
થઈ ગયો.
થઈ ગયું.
થઈ ગયો. હા, મારી કે.
એ વીરા
ના.
રામ પ્રભુ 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 લ્યા વીરા. એ મારો છોકરો
હા હા, મારી બોલ.
મારું પૈસા.
હલો, અહીં બેઠો તાર નીકળ.
હે મારી કોસી વેણ બન્યું.
પાટે.
હા,
મારો ભગવાન મારો રામ લે મને વેણ ગણવા દે લે બે કલમ.
પાટે બેઠો.
બરાબર.
બરોબર ને ભાઈ?
હા હા
કેવું હોય તો જ મને કલમ ગણવા દે ને લે મારો છોકરો.
હા
હા હા,
હે
હા.
સાચું સાચું.
રામ પ્રભુ પ્રભુ 28 બને લ્યા.
આજે અમે ઘડી ઘડી મેકલ.
એટલે તમે ઘણા 28 બન્યા?
હો.
28.
ના ના, મેકલ, અમે ઘડી ઘડી
28 બન્યા ત્યાં?
હો,
મેકલ.
હે વીરા હે શું બોલી?
28. હા.
અરે, અત્યારે મેકો તો મેકલ.
મારો છોકરો જુઓ કે નહીં જોતો લ્યા?
જોયું જોયું.
હા, ફોન આવ્યો સામે.
કે હું મેરડી જોઉં લ્યા? મારો દીકરો ગણાય કોણ ગણાય લ્યા?
ના ના.
હે લ્યા વીરા મારો
ઘણા મળે.
એ હારું, ઘડી ઘડી મેકલ.
છોકરો 28 બને કે ના બને?
હા, મળે.
હે રામ
બન્યા બન્યા બન્યા.
બન્યા બન્યા.
એ કર.
જરા જીવલા છોકરા ખમાન મજા બોલું લ્યા વીરા.
હા, બધા ક્યાંય મારી મારી સાચું સાચું.
આવી ઘૂઘરા જેવી મેલડી શું મારે કોઈ ઢોલ ઢાકલાની જરૂર નહીં લ્યા વીરા.
હા, મારી મારી તો તું તારા જેટલું ક્યાં જોવા, અમે તારા જેટલું તમે ક્યાં ખબર છે?
રામ રામ રામ.
એ તો બધો ડુંગર છો જેવી
એ મારી કુંવાસી બે ઘડી મારા ઝુગલાને કેવા ઉભી રહીને હવે તને કેવા આવી હું ગણ ગણી લ્યા વીરા.
હા, કે મારી કે.
હે રામ પ્રભુ
હા,
એ બરોબર.
પ્રભુ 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 રામ.
કે
એ મારી કુંવાસી એ કળ સિવાય બળ ચાહે દુનિયામાં દોડશો ને તોય મજા નહીં આવે.
થોડો પાંચ ભાઈ.
હું આવું કહું લ્યા વીરા.
હા, મારી મારું છે ને.
આય હારું તા હારું લ્યા વીરા, આટલો ટપોરો મારવા હું મેલડી આવી લ્યા વીરા.
શું છે? કર ચાલુ બાપા.
કર લ્યા, પેલું રાખજો ને પછી મજા કરો લ્યા વીરા. હું આવું કહું, બારે દોડશો નહીં બહુ ચાય.
તો કીધું નથી.
એ ભરોન વિશ્વાસ લ્યા કોઈ ધર્મનો રાખજો લ્યા, હું આવું કહું લ્યા વીરા.
પરસેવા બોલ.
પણ જે બારે પડ્યું હોય ને ઈ પેલા કરજો લ્યા, હું આવું કહેતી જઉં લ્યા વીરા. રામ પ્રભુ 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 પ્રભુ.
પણ હા કે
તારું ઘર નહીં જોયું મારા છોકરા લ્યા, પણ હું મેલડી તો દુનિયા માટે મારીને આવું.
હા
ભાઈ ભાઈ ભાઈ, રામ
હા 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 હા.
એને બધી ખબર હોય.
રામ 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 રામ. પણ જે પેલા બહાર પડ્યું હોય ને એનું કરજે મારા છોકરા છોકરા, એવું કહી દીધી લ્યા. હું તો આવું કહેતી જઉં લ્યા.
હા હા હાચું કરશું મને.
રામ લે
આ બીજું
બીજું બોનની વાત છે.
બોલો, એમાં બીજું નહીં ને લે વીરા મારા છોકરા.
ના ના, એ પણ ના, મારે બીજું સર નહીં.
એક જ હોય મળે.
હા, એક બેરું પડ્યું છે.
જેમ કે મને મેલડી નહીં અટકાઈને ઊભું રહે આવું કહું લે વીરા. દેવ દેવનું હોગું માણા માણાનું હોગું લે વીરા.
માણાનું હગું.
આવે.
રામ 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 રામ.
ઓલો દેરો વચ્ચે છે ને.
હે જોગલા, હતું ને?
હા બોલ.
હા હા, મારે હાથું.
રામ રામ રામ.
હા, મળે સાચું.
હા.
પણ ભરવાનો વિશ્વાસ રાખજે મારી બોનનો, આવું કહું લે વીરા.
સરસ છે મારું.
લે મારા ભગવાનના દ્વાર સુધી રજા લઉં મારા જોગલા છોકરા મેણ બને લે વીરા. નક હું તો અત્યારે બારો બાર માં છું લે વીરા. હે
હમ રજા લીધે ના.
જવા દે ને કઈ કઈ. રામ રામ.
અરે
14 બને લે
અરે, મારી ફોન કર્યા.
હોડ રામ રૂ. એ મારા પંચને રામ રામ લે મારી
રામ
રામ.
મેલડીના હું કાઢે મઢે જવું લ્યા વીરા.
રામ.
મારો રામ મારો ભગવાન પૂરું પાડશે, અવની જય કરશે લે વીરા. આવું કહું લ્યા.
બોલો મેલડી માતાની જય.
જય.
જય હરિ. આ જો.